આજે ઘણા બધા લોકોના હૃદયો તૂટી જાય છે જ્યારે તેઓ તેમની આજુબાજુ નિર્દોષ લોકોને મરતા જુએ છે. આપણે જોઈએ છે આ જગતની અંદર યુદ્ધો છે અને નિર્દોષ લોકોના મૃત્યુ થાય છે, બાળકોના મૃત્યુ થાય છે, બીમારીઓ એકદમ નાના બાળકોને ભરખી જાય છે. એવા સંજોગોમાં માણસના મનમાં સવાલ ઉત્પન્ન થાય છે કે જો પરમેશ્વર આટલા બધા પ્રેમાળ છે, પરમેશ્વર આટલા બધા સર્વસમર્થ છે, તો પછી જગતની અંદર દુષ્ટતા કેમ છે? આપણે જોઈએ છે જગતની અંદર ભ્રષ્ટાચાર છે. આપણે જોઈએ છે જગતની અંદર બળવાન માણસ કમજોરને દબાવવાનો પ્રયત્નો કરે છે અને એવી ઘણી બધી બાબતો. અને ત્યારે આપણા મનમાં પ્રશ્નો ઉઠે છે કે શું આનો કોઈ અંત છે? શું આનો કોઈ રસ્તો છે? આપણે જાણીએ છીએ પરમેશ્વર વિશે આપણે કહેવામાં આવે છે કે તેઓ ભલા છે, તેઓ સારા છે, તેઓ પ્રેમાળ છે, તેઓ સર્વસમર્થ છે. અને તો છતાં જ્યારે નિર્દોષ લોકોના મૃત્યુ થતું આવ્યું છે, જ્યારે કુદરતી આપત્તિઓ આવતી હોય છે, જંગલોમાં આગ લાગતી હોય છે, યુદ્ધોની પરિસ્થિતિઓની અંદર જ્યારે હજારો ને લાખોની તાદાદમાં લોકોના મૃત્યુ થતા હોય છે વિભિન્ન પ્રકારની બીમારીઓથી, ત્યારે માણસને પરમેશ્વર ઉપર શંકા થાય છે અને તે વિચાર કરે છે કે પરમેશ્વરે સર્જેલી આ દુનિયામાં આ દુષ્ટતા કેમ છે? પરમેશ્વર દુષ્ટતાને પરવાનગી કેમ આપે છે? અને એવા સંજોગોમાં માણસની અંદર શંકા ઉત્પન્ન થાય છે અને ઘણી બધી વખત માણસ નિરાશ થાય છે, તેનું હૃદય તૂટી જાય છે. એટલા જ માટે અમે એક ઓનલાઈન સેમિનાર કરી રહ્યા છે ઓગસ્ટની સત્તર અને અઢાર તારીખે. આ સેમિનાર ઓનલાઈન છે, ફ્રી છે, તમે તેમાં જોડાઈ શકો છો અને જોડાવા માટે તમારે Registration કરાવવું જરૂરી છે. નીચે એક લિંક છે, એ લિંક પર તમે ક્લિક કરશો, એમાં એક ફોર્મ તમને મળશે. એમાં ફક્ત તમે તમારું નામ લખશો, તમારો વોટ્સએપ નંબર લખશો અને તમે સબમિટ કરશો અને તમારી ડિટેલ અમારી પાસે આવશે. અને સત્તર અને અઢાર તારીખે કઈ રીતે તમે આ ઓનલાઈન સેમિનારમાં જોડાઈ શકો તેની વધુ માહિતી તમને આપવામાં આવશે કે જેથી જ્યારે જગતની અંદર દુષ્ટતા છે ત્યારે આપણે જે ખાસ કરીને ભલાઈ અને ભૂંડાઈ, ગુડ અને ઇવિલ વચ્ચે પ્રભુના વચનો શું કહે છે આપણને, આપણને તેના વિશે શું સમજણ આપે છે, જીવનના એ જટિલ પ્રશ્નોનો ઉત્તર પ્રાપ્ત કરવા માટે સત્તર અને અઢાર ઓગસ્ટે અમારી સાથે જોડાવાનું ચૂકશો નહીં. આ બે દિવસ સાંજે સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી બંને જ દિવસ આ ઓપન સેમિનાર થનાર છે અને તમારા જીવનના જટિલ પ્રશ્નોનો ઉત્તર તમે પ્રાપ્ત કરો.
જીવનના એ મહત્વપૂર્ણ સત્યને તમે જાણો અને તમારા જીવનમાં પરમેશ્વર તમને એક નવી ઊંચાઈ પર લઈ જશે. અને એટલું જ નહીં, પણ આ બધી જ પરિસ્થિતિઓ પર વિજય થવા માટે તે તમને મદદ કરશે. પ્રભુ તમને આશીષિત કરે. હું છું Pastor sharon. આપણે મળીશું સત્તર અને અઢાર ઓગસ્ટે સાંજે સાત વાગે ગુડ અને ઇવિલ, ભલાઈ અને દુષ્ટતાના આ ઓનલાઈન સેમિનારમાં. God bless you. Thank you.